આજે પાલનપુરમાં પણ ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરીની બહાર ટ્રાફિકના નિયમોનું ભંગ કરી રહેલા લોકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આજે પાલનપુર ટ્રાફિક પોલીસના પોલીસ જવાનો સરકારી કચેરી ખાતે આવી પહોંચી ગયા હતા અને સરકારી કચેરીમાં આવતા અરજદારો દ્વારા કરવામાં આવતા ટ્રાફિકના નિયમોનો ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં હેલ્મેટ વગર ટુ વ્હીલર ચલાવનાર, સીટ બેલ્ટ વગર કાર હંકાવનાર અને આડેધડ પાર્કિંગ કરી અને સરકારી કચેરીઓમાં ટ્રાફિકની સમસ્યા ઊભી કરનાર લોકો સામે આ કાર્યવાહી કરવામાં આવી હતી. રાજ્યમાં હેલ્મેટના નિયમોનું કડક પાલન સૌપ્રથમ સરકારી કર્મચારી અને અધિકારીઓના અમલીકરણ માટે રાજ્યના પોલીસ વડા દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. રોડ અકસ્માતના કારણે થતા મૃત્યુ અને ગંભીર ઈજાઓ ઉપર અંકુશ લાવી શકાય છે. આજે જિલ્લા મુખ્યાલય પાલનપુર જોરાવર પેલેસના મુખ્ય ગેટ આગળ હેલ્મેટ વગર સરકારી કચેરીમાં પ્રવેશ કરનાર વાહક ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. પાલનપુર જોરાવર પેલેસના મુખ્ય દરવાજાની અંદર પ્રવેશ કરતા ટ્રાફિક પોલીસની ટીમને તૈનાત કરવામાં આવી છે, જ્યાં કલેક્ટર કચેરી, કોર્ટ, એસપી કચેરી, જિલ્લા કોર્ટ, કર પ્રાંત કચેરી અને જનસેવા કેન્દ્ર સહિતની મહત્વપૂર્ણ અલગ અલગ કચેરીઓ આવેલી છે. પોલીસ દ્વારા હેલ્મેટ વગર આવતા સરકારી કર્મચારી અને નાગરિકો સામે દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ કાર્યવાહી દ્વારા વાહન ચાલકોમાં હેલ્મેટના ઉપયોગ અંગે જાગૃતિ લાવવાનો અને ટ્રાફિક નિયમોનું પાલન સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ પગલું વાહન ચાલકોની સુરક્ષા માટે લેવામાં આવ્યું છે અને તેની સખત અમલવારી કરવામાં આવી રહી છે.